નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, અત્યારે હાલ એક મોટા દુઃખદ સમાચાર મળી રહ્યા છે. ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે દિલ્હીના ત્યારે રોહિણીમાં ભીષણ આગમાં આઠસોથી વધુ ઝૂંપડા બળીને ખાખ. જી આ મિત્રો, આપને વિગતવાર વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, રવિવારે સવારે દિલ્હીના રોહિણીના ત્યારે સેક્ટર સત્તરની ઝૂંપડીમાં ભીષણ આગ લાગી હતી. જો કે મિત્રો, આ ઘટનામાં બે બાળકોના મોત દાઝી જવાથી મોત થયા હતા. વધુ આપને મિત્રો એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો, વાત કરવામાં આવે તો જ્યારે પાંચ લોકો ઘાયલ થયા હતા. તો વધુ એ પણ જણાવી દઈએ કે ડીએફસીના જણાવ્યા અનુસાર આ પહેલાં પણ ત્યારે મિત્રો, એક ઝૂંપડામાં આગ લાગી હતી અને જણાવ્યા અનુસાર આગ પહેલાં એક ઝૂંપડામાં આગ લાગી હતી અને તેને તરત જ આખા વિસ્તારને ત્યારે મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.